સૌને મારા સાહેબ બંદગી, સાહેબ બંદગી, સાહેબ બંદગી. અહીં ઘણા ઘણા દૂરથી પધારેલા સાધુ સંતો, ભક્તો, ભાઈઓ, બહેનો અને નાના ભૂલકાઓને મારી ત્રિવેર બંદગી સાહેબ. અહીં આજે મને કબીર સાહેબની વાત કરીએ અને એમની સાખીમાં શું સમજાવે છે એ આજે હું તમને કહેવા માંગુ છું. રાત ગવાઈ સોય કર, રાત ગવાઈ સોય કર, દિવસ ગવાયા ખાય. હીરા જન્મ અમોલ હે, કોડી બદલે જાય. હે ધર્મદાસજી, અજ્ઞાનીઓ, જે લોકો જ્ઞાનને નથી સમજતા, એ લોકો રાત આખી સુવામાં તથા દિવસ ખાવામાં ગુમાવી દે છે. રાત સુવામાં તથા દિવસ ખાવામાં ગુમાવી દે છે. હે ધર્મદાસ, એને હીરા જેવો અનમોલ માનવ જન્મ મળ્યો છે. આ માનવ જન્મ વિષય હૃદયરૂપ કોડીના બદલામાં વેડફી નાખે છે. કબીર યહ તન જાત હે, કબીર યહ તન જાત હે, સકે તો લેહું બહોરી, ખાલી હાથો સો ગયે જિનકે લાખ કરોરી, ખાલી હાથો સો ગયે જિનકે લાખ કરોરી. કબીર સાહેબ કહે છે, હે ધર્મદાસજી, હે ભાઈઓ, ધર્મદાસ સાહેબને સાહેબ સમજાવે છે, આ અમૂલ્ય માનવ શરીર વિષયાદિમાં મફત બેકાર જાય છે.
વિષયાદિમાં મફત બેકાર જાય છે. માટે અમૂલ્ય માનવ શરીરને આડે માર્ગે જતા બચાવી સદગુરુ સ્મરણમાં લગાડી દો. ભગવાનની ભક્તિમાં, સદગુરુની ભક્તિમાં લગાડી દો. જેઓએ લાખો અને કરોડોની પૂંજી જમા કરી હતી, તેઓ પણ એક દિવસ ખાલી હાથે ચાલ્યા જાય છે સાહેબ. કબીર યહ તન બન ભયા, કબીર યહ તન બન ભયા, કર્મ જો ભયા કુઠારી, આપ આપકો કાટી હે કહે કબીર વિચારી, આપ આપકો કાટી હે કહે કબીર વિચારી. હે ધર્મદાસજી, તન એટલે કે આ શરીર તો આપણું વન થયું અને કર્મ કુહાડી બની ગઈ છે. આપણો જે કર્મ કરીએ છે તે કુહાડી બની ગઈ છે. કબીર સાહેબ કહે છે એ બંને એકબીજાને કાપે છે. માટે સદગુરુનું સ્મરણ કરી લો. અર્થાત કે કર્મ ભોગમાં શરીર નષ્ટ થાય છે, તેમજ શરીર દ્વારા જૂના કર્મોના ક્ષય થાય છે અને નવા વૃદ્ધિ પામતા જાય છે. આ પરંપરા સંદેહ ચાલતી જ રહે છે એમ સદગુરુ કબીર સાહેબ કહે છે. આપની ઉપસ્થિતિમાં આટલી સંખ્યામાં મને સદગુરુ કબીર સાહેબની વાત કહી અને આપ શાંતિપૂર્વક નિહાળી સાંભળી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સાહેબ બંદગી, સાહેબ બંદગી, સાહેબ.